થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં શુક્રવારે સગર્ભા મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યાં તબીબની બેદરકારીથી મોત થયાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા. પરિવારજનો દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. ત્યારબાદ તેમણે હોબાળો મચાવ્યો હતો. આ દરમિયાન પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી મૃતદેહને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો. લોઢનોર ગામમાં સગર્ભા વર્ષાબેનને સારવાર અર્થે ક્રિષ્ના હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરતા જણાવ્યું હતું કે વર્ષાબેનના ગર્ભમાં રહેલું બાળક પહેલેથી જ મૃત હતું, પરંતુ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર ન કરતા તેમની પત્નીનું મોત નીપજ્યું છે. ડોક્ટરો દ્વારા ઓપરેશન કે ઇમરજન્સી સારવાર પણ આપવામાં નથી આવી, તેમજ દવાખાનાએ લગભગ છ કલાક સુધી કોઈ ગંભીર તબીબ પગલાં ન લીધા હતા, જે ડોક્ટરોની બેદરકારી દર્શાવે છે. ડોક્ટરોની બેદરકારીના કારણે અને અવગણનાપૂર્ણ વ્યવહારના કારણે વર્ષાબેનનું કરુણ મોત નીપજ્યું, જેના કારણે પરિવારજનોમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો. આ ઘટના અંગે વિસ્તાર તપાસ કરવામાં આવે તેવી પરિવારજનો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી. હોસ્પિટલ તંત્ર સામે કાર્યવાહી ક્યારે થશે થશે કે નહીં તેની ઉપર સૌ કોઈની નજર છે. મૃતકના પરિવારજનોમાં હાલ શોકનો માહોલ છે, તેમજ પરિવારજનોમાં હાલ ગુસ્સો પણ જોવા મળી રહ્યો છે. પરિવારના જણાવ્યા મુજબ મારું બાળક તો પહેલેથી જ ગુમાવ્યું હતું, પરંતુ ડોક્ટરની બેદરકારીના કારણે ઘરના દીવાને પણ ગુમાવવાનો વારો આવ્યો. ડોક્ટરો દ્વારા એ પણ નાટક કરવામાં આવ્યું હતું કે તેઓ મૃત હતું તો પણ ઓક્સિજન આપીને નાટક રચાયું હતું. હવે આવી ગંભીર બેદરકારીના કારણે ડોક્ટર સામે શું કાર્યવાહી થશે તે જોવાની રહી, પરિવારજનો દ્વારા એવું કહેવામાં આવ્યું. અહીંયા સવાલ એ થાય છે કે આવા ગંભીર કેસમાં તંત્ર દ્વારા કયા પ્રકારના તાત્કાલિક પગલાં લેવામાં આવશે? દર્દી અને બાળકના મૃત્યુ બાદ પણ હોસ્પિટલના લાયસન્સ કે જવાબદાર તબીબો સામે પગલાં કેમ લેવામાં આવ્યા નથી અને લેવામાં આવશે પગલાં તો ક્યારે લેવામાં આવશે? શું તંત્ર દ્વારા તપાસ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે કોઈ નિર્ધારિત સમય મર્યાદા નક્કી કરવામાં આવી શકે નહીં? શું તંત્રએ હોસ્પિટલના મેડિકલ રેકોર્ડ, સીસીટીવી ફૂટેજ અને સ્ટાફના નિવેદન મેળવ્યા છે કે નહીં? ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે હોસ્પિટલ મોનિટરિંગ સિસ્ટમ કેટલી અસરકારક છે? દોષિત તબીબો અને સ્ટાફ સામે કેવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એ જોવાનું રહ્યું.
વેપાર કરો છો કે મર્દાના વેપાર કરો, રૂપિયા લૂંટો છો ગરીબોના?
મોતિયો પછી બે કલાક ઓક્સિજન ચાલુ, મોતિયો પછી બે કલાક ઓક્સિજન ચાલુ હતું.
નવ વાગે હારા નવ એટલે દાદી શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે કે નોર્મલ થશે બી, હજી કે બસ થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો એને હવાર પડ્યો તો ચોવીસ કલાક વાટ દો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં ત્રણ વાગ્યા અમે દસ કરી કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડી બેસી થાય ને આમ નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોયલા ભાગમાં દવા જીધી. હું બારને આડી રોડી સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારે થોડીક નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ છેતરી દેવો નહીં.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ પાણી તો મને તો કઈ અમે તો બાબાજી ભાળવા ઓક્સિજન છે, ભાળવા મળી ઓક્સિજન છે. હવે
દવાખાનાનું નામ છે?
કુછ ના.
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો ખબર હારો થોડી લોડલોર.
લોડલોર.
હા.
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો પરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે નવ વાગ્યા, નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો પરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વગાડ્યા. બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો અઢી વાગ્યા એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે
મરી ગયું છે કે પછી એમની માં મરી ગઈ, શું છે?
બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ. બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે. પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો અહીંયા, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે?
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો.
જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા ક્રિષ્ના હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે
અમને સાચો નહીં આપો.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે એમને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું, તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.
ટીવી સેવન્ટીન ગુજરાતીમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહેજો TV seventeen Gujarati.